ખેડૂતોના મુદ્દાઓ પર કોંગ્રેસ સાંસદ દીપેન્દ્રસિંહ હુડા દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. કોંગ્રેસ સાંસદ દીપેન્દ્રસિંહ હુડા અને અન્ય નેતાઓએ ખેડૂતોને ભોગવતા ચાલુ મુદ્દાઓને હાઇલાઇટ કરવા માટે દિલ્હીમાં વિરોધ પ્રદર્શન કર્યું. આ વિરોધનો ઉદ્દેશ સરકારના અધૂરા વચનો અને વિવિધ પાક માટેના લઘુત્તમ આધાર ભાવ માટે કાનૂની ખાતરીની જરૂરિયાત પર ધ્યાન દોરવાનો હતો. હુડાએ ખેડૂતોના મુદ્દાઓને સંભાળવામાં સરકારની નિષ્ફળતાની ટીકા કરી. બે હજાર વીસ એકવીસના વર્ષભર ચાલેલા ખેડૂતોના આંદોલન દરમિયાન કરેલા વચનો પૂર્ણ થયા નથી. તેમણે ખેડૂતોના સમુદાયની ચિંતાઓને ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. મોદી સરકારે ખેડૂતોને કરેલા દરેક વચનનો ભંગ કર્યો છે. એમએસપી માટે કાનૂની ખાતરી હજી બાકી છે અને સરકારની નિષ્ક્રિયતાને કારણે ખેડૂતો હજી પણ પીડાઈ રહ્યા છે, હુડાએ વિરોધ દરમિયાન આ જણાવ્યું. વિરોધ ખેડૂતોના સતત સંઘર્ષ અને સરકારને જવાબદાર બનાવવાના વિપક્ષના પ્રયાસોને હાઇલાઇટ કરે છે. એમએસપી માટે કાનૂની ખાતરીની માંગ ખેડૂતોના સમુદાય માટે એક મહત્વપૂર્ણ મુદ્દો છે.